ભરૂચ જિલ્લામાં રાશનકાર્ડ ધારકોને તંત્ર દ્વારા નોટીસ ફટકારવામાં આવતા વાલિયામાં કોંગ્રેસે રેલી યોજી મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં તંત્ર દ્વારા રાશનકાર્ડ ધારકોને નોટીસ ફટકારવામાં આવી રહી છે અને અનાજ મેળવવા પાત્રતા ચકાસવામાં આવી રહી છે, જેનો કોંગ્રેસ દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ત્યારે આજરોજ ભરૂચના વાલિયામાં કોંગ્રેસ દ્વારા પ્રભાત જીનથી મામલતદાર કચેરી સુધી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી સંદીપ માંગરોલા, શેરખાન પઠાણ, ધનરાજ વસાવા, વિજય વસાવા, મનીષ વસાવા સહિતના આગેવાનો અને કાર્ડ ધારકો જોડાયા હતા. રેલી બાદ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ અંગે કોંગ્રેસ દ્વારા ચીમકી આપવામાં આવી છે કે જો સરકાર ગરીબ અને આદિવાસી પરિવારોના એનએફએસએ હેઠળના હકોને સુરક્ષિત રાખવા તાત્કાલિક કાર્યવાહી નહીં કરવામાં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
એ અમારે જોઈએ ને ઇન્દિરા ગાંધી આપેલું છે, તમે આપેલું અમને તો આટલું બધું તમે જુલમ કરી રહ્યા. બહે રૂપિયામાં અમે શું લાવીએ? અમારો ભૂખમરો લાવ્યા ને અમે હમણાં જ જેમ તેમ આવેલા છે ભૂખાન તરહા. તે જીરીકણીયાનો વિચાર કરવા જોઈએ નહીં. દોડતા ને દોડતા આવ્યા તો હણેથી કાયરા થયા અમારા ના પૂઠણિયા હોજી ગયેલા છે. જો હા, થાકી ગઈ હું તે દોડી દોડીને થાકી ગઈ. તે અમારું અનાજ હારું અમે દોડીએ નહીં, હને હારું દોડીએ. હા,
તમારે બિલકુલ ઘેર વાત
હા, હમણાં બે મહિનાથી અનાજ બંધ કર્યું, એમાં અમને કેટલી તકલીફ છે બોલો.
અને બે મહિનાથી અનાજ નથી મળતું મને ભાઈ. અમે કેટલી તકલીફ આવે છે. અમે બાલ બચ્ચા કે કેમ જીવ્યા રે?
હા, અમને કઈ વધારે અનાજ આવેલું છે, હમણાં બે મહિના થયા તે અમને અનાજ આપતા નથી.
વધારે આપે, મહિનાનો આપે છે ને અમારા હક જોવે છે.
હા, ને અમારું જે છે તે જોઈએ જોઈએ ને જોઈએ.
હક જોવે છે હવે જોવે, અમારે અનાજ જોવે એટલે જોવે, પૈસા નહીં જોવે.
હા, અમે કઈ રીતે જીવીએ? અમે મજૂરી કરીને ખાતા છીએ.
મજૂરી કરીને ખાવાના છે. હવે મજૂરી ચાલતી નથી,
આવું અનાજ આપેલા મફત તે બી બંધ કર્યું.
આટલી મોંઘવારી છે તો બહે રૂપિયા શું
મોંઘવારી જોતા બસો રૂપિયામાં કંઈ થતું નથી, એટલે કેવી રીતના જીવી શકીએ?
ફેરે અમારું. હા, પછી તમે આવું અમને આ આ અનાજ તો શું ખાવાનું?
ને અમે અમારું કરે પણ અમારા બાલ બચ્ચાને શું કરીએ?
હા,
કરતા નથી અમારું. અમારા બાલ બચ્ચા ભૂખે મરે આવી રીતે, ભણવાનું બગડે એવું કાર્ડ જોવે એવું કામ છે.
અમારા કાર્ડ જોઈએ જોઈએ ને જોઈએ. એ તમે આ વાલિયાની અંદર અમે ભૂખાન તરહ બેસી રહ્યું.
અંદર ભૂખા તળે બેસી રહેવું. અમારો કાર્ડ જોવે એટલે જોવે, અનાજ નહીં બંધ થવું જોવે.
હા હા, અમારા રેશન કાર્ડ નહીં આપે ત્યાં લગન અમે આ વાલિયાની અંદર ભૂખાન તરહા પડી રહ્યું.
ઇન્દિરા ગાંધી આપી છે, જોવે એટલે જોવે.
અંત્યોદયની માત્ર વાતો કરવાવાળી આ ભારતીય જનતા પાર્ટીની બે ધારી નીતિવાળી સરકાર માત્ર ચૂંટણીઓ આવે છે ત્યારે મફત અનાજના નામે લોકોને ભ્રમિત કરે છે. અને આજે જ્યારે ગુજરાતની અંદર પંચોતેર લાખ અંત્યોદયના કાર્ડ ધારકોની અંદરથી પંચાવન લાખ લોકોને નોટિસ કાઢી છે અને એમ કહેવા માગે છે નોટિસની અંદર કે તેઓ જીએસટી ભરે છે, ઇન્કમ ટેક્સ ભરે છે, તેઓની પાંચ એકરથી વધારે જમીન છે. અહીંયા જે આજે ઉપસ્થિત થયેલા હતા એવા હજારો જે લાભાર્થીઓ છે, એ લાભાર્થીઓમાંથી કોણ જીએસટી ભરે છે? આમાંથી તમને લાગે કોઈ કે જીએસટી ભર્યું હોય? અત્યારે જે બહેનો વેદના કરતા હતા એ કાળી મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. બસો રૂપિયાની રોજગારીની અંદર એ કેવી રીતના એનું પેટિયું રડે, એના પરિવારનું પેટિયું રડે, એના ભવિષ્યના સપનાઓ ચકનાચૂર આ સરકારે એની નીતિથી કરી દીધેલા છે. અને આજે જે રીતે આ પેસા એક્ટ હેઠળ આ અનુસૂચિ પાંચનો તાલુકો હોવા છતાં પણ જે ગ્રામસભાની મંજૂરી વગર મામલતદારશ્રીએ ખોટી નોટિસો કાઢી છે, એને રદ કરવા માટેની માંગણી કરી છે. જો એ રદ નહીં કરવામાં આવે તો અમે કોઈ કાર્યવાહી કરવાના નથી, કોઈ જવાબ આપવાના નથી. અને મામલતદારશ્રીની સામે અમે એ નોટિસ ગેરકાયદેસર હોવાને કારણે ફાડીને ફેંકી દીધી છે. અને આ સરકારની જો તાકાત હોય તો એક પણ ગરીબ આદિવાસીનું બીપીએલ કાર્ડ રદ કરીને બતાવે તો અમે આ સરકાર કેટલી પાણીવાળી છે એ એને બતાવી દઈશું. આગામી દિવસોની અંદર જો આના ઉપર કોઈ એક્શન લેવામાં નહીં આવે, કોઈ પગલાં ભરવામાં નહીં આવે, તો અહિંસાના માર્ગે આ આંદોલનને વધુ તેજ બનાવી અને સમગ્ર ગુજરાતના ખૂણે ખૂણે આ આંદોલન ઉગ્ર સ્વરૂપ ધારણ કરશે અને એની સંપૂર્ણ જવાબદારી આ ભારતીય જનતા પાર્ટીની, મોદીની સરકારની, ભૂપેન્દ્ર પટેલ સરકારની અને તંત્રની રહેશે. અહીંયા જે મુદ્દાઓ ઉપસ્થિત કરવામાં આવેલા છે એ મુદ્દાઓની અંદર અનેક વિસંગતતાઓ જોવા મળેલી છે. અનેક લોકો એવા છે કે જે સંયુક્ત પરિવારમાં રહે છે અને આમ છતાં એની અડધો એકર પણ જમીન થતી નથી, તેમ છતાં એને નોટિસ આપવામાં આવી છે. ભણેલો ગણેલો આદિવાસી વર્ગ હોય તો સમજ્યા, પરંતુ જેને આ સરકારે શિક્ષણથી વંચિત રાખવામાં કોઈ કામગીરી શિક્ષણથી વંચિત રાખી છે અને કોઈ એવી કામગીરી કરી નથી આ સમાજનું ઉત્થાન કરવા માટે, અને એવા લોકોને આ નોટિસ આપવામાં આવી છે. એ નોટિસનો જવાબ કેવી રીતના કરી શકે? એણે નોટિસનો જવાબ આપવો હોય તો વકીલ પાસે જવું પડે અને વકીલ હજાર પંદરસો રૂપિયાની ફી વગર એને જવાબ પણ કરી નહીં આપે. ત્યારે આવા સંજોગોમાં આ ગરીબ આદિવાસી ક્યાં જાય? અને એના કારણે અમે આ નોટિસ અત્યારે ફાડીને ફેંકી દીધી છે અને તંત્રને ચેલેન્જ આપીએ છીએ કે તમારી અંદર તાકાત હોય, હિંમત હોય તો એક પણ બીપીએલ કાર્ડ ધારકનું નામ હટાવીને બતાવી જુઓ.